Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
Good morning, જય માતાજી બધાને, રામ રામ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ઉઠી ગયા આપણે સાડા દસે, ત્રણ વાગે સૂતા હતા, સાડા દસ થયા છે. હવે નાસ્તો બાસ્તો કરી, નાહી ધોઈ, તો આપણી ગાડી પડી. ચાલો નાહી ધોઈને પછી હવે મળવી તમને. આ તો બુધવાર છે, રજા, એટલે બોરિંગ દી કહેવાય ને સારું દી કહેવાય, આરામદાયક રીતે ને આમ બોરિંગ દી, મજા આવે અને કંટાળો આવે. તો ચાલો ચા પાણી નાસ્તો કરીને પછી નાહી ધોઈ પછી મળવી તમને. બપોરના બાર વાગી ગયા, આપણે થઈ ગયા ફ્રેશ, કમ્પ્લેટ નાહી ધોઈ લીધું. હવે જઈશું જમવા બાર હોટલમાં. અને હવે કંઈક દેખાણું, જમી કરીને પછી મળવી તમને. તો રજા છે એટલે કંઈ ઉપાધિ છે નહીં. અને ચાલો તો ફટાફટ જમી, તડકો થાય તે પહેલાં. ગરમી તો બહુ હાઈ ફાઈ પડે છે. કાલનું ટેમ્પરેચર બેતાળીસ તેતાળીસ ડિગ્રી હતું, એટલું થઈ જાય તે પહેલાં આવીને એસી ચાલુ કરીને સૂઈ જઈએ એક કલાક. તો ચાલો જમીને પછી મળવી બધાને પાછા. બપોરના બાર વાગી ગયા, આપણે થઈ ગયા ફ્રેશ, કમ્પ્લેટ નાહી ધોઈ લીધું. હવે જઈશું જમવા બાર હોટલમાં. અને હવે કંઈક દેખાણું, જમી કરીને પછી મળવી તમને. તો રજા છે એટલે કંઈ ઉપાધિ છે નહીં. અને ચાલો તો ફટાફટ જમી, તડકો થાય તે પહેલાં. ગરમી તો બહુ હાઈ ફાઈ પડે છે. કાલનું ટેમ્પરેચર બેતાળીસ તેતાળીસ ડિગ્રી હતું, એટલું થઈ જાય તે પહેલાં આવીને એસી ચાલુ કરીને સૂઈ જઈએ એક કલાક. તો ચાલો જમીને પછી મળવી બધાને પાછા. ફાઇનલી બપોરના દોઢ વાગી ગયો, આપણે આવી ગયા છે એવી જમીન કારખાને. હવે આવી છે એવી દુકાને, ફાકી બાકી ખાશું का. ये देख लो हमारा दोस्त क्या कर रहा है। हाँ पगार हो गया ना इसका, कितना आया पगार? पचास पचास वाले उड़ा दे।
ऐसे
हाँ ऐसे ऐसे
अभी नहीं उड़ाना है भाई, अभी बहुत पैसे का काम है।
તો હાલો, હમણાં થોડી વાર પછી મળવી. બહુ તડકો લાગે છે, તો મળવી થોડી વાર પછી.
तो गाइस, आज हम उमिया चौक पे आए।
તો આપણે ગયા હતા માર્કેટ, તો આગળ તમે જોયું, નથી લેવા હતા મંચુરિયન. જમવાનો કંઈ ઈરાદો હતો નહીં, બપોરે વધારે થોડુંક જમાઈ ગયું હતું. અને મંચુરિયન ખાઈ જો બેઠા, પાણી પીધું, જાવી બહાર આટો એકાદો મારવી, પછી સુઈ જઈ, કારણ કે કાલથી પાછા હતા નહીં ગાડીમાં નોકરી ચાલુ. માર્કેટ ગયા હતા પણ કાંઈ લીધું નથી, ફ્રેન્ડ હારે ગયા હતા આપણે. તો મળી, હાલો થોડી વારમાં મળું તમને. તો ફાકી બાકી ખાઈને આવી ગયા આપણે પાછા રૂમે. વાગ્યા જો દસ વાગી ગયા, સૂઈ જવી, કારણ કે સવારે વહેલા જાગવું પડશે. કાલથી નોકરી ચાલુ. અને આપણો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો બધાને જય માતાજી, ગુડ નાઇટ ને રામ રામ બધાને. મળીએ કાલ નવો.
Yeah, no, I don't wanna waste what's left. And